જય માતાજી દર્શક મિત્રો, Puru's kitchenમાં આપનું સ્વાગત છે. આજે હું દાળ ઢોકળીની રેસીપી લઈને આવી છું. એકદમ સરળ રીત છે, ખાવામાં પોચી મોઢામાં મૂકશો એવી ઓગળી જશે અને આજે કુકરમાં બનાવીશું. ચાલો એને બનાવવા માટેની રીત જોઈ લઈએ. એક વાડકી તુવેરની દાળ લીધી છે અને બે વખત એને આપણે વોશ કરી લેવાનું છે. મિત્રો, દાળ ઢોકળી તો તમે બનાવતા જ હશો, પણ એક વખત મારી રીતથી બનાવજો, ખરેખર ખૂબ જ ટેસ્ટી બને છે. મારા ઘરનાઓને તો ખૂબ જ ભાવે છે મારા હાથની. હવે બે વખત આપણે ધોઈ લીધું છે અને હવે કુકર લઈશું ને કુકરમાં આપણે દાળ બધી મૂકી દઈશું. તો પાણી આપણે એટલું લેવાનું છે કે આપણે જ્યારે પણ આંગળી બોળીએ ત્યારે આપણું એક વેઢું સુધી પાણી હોય એટલું લેવાનું છે. એની અંદર હંમેશા હું મેથી એડ કરું છું, જેથી દાળ પચવામાં હલકી રહે અને બિલકુલ વાયડી ન પડે. અને પછી સિંગદાણા લીધા છે, તો અહીંયા આગળ 2 ટેબલ સ્પૂન જેટલા સિંગદાણા લીધા છે. બસ, બીજું કાંઈ જ એડ કરવાનું નથી, નથી મીઠું એડ કરવાનું, નથી હળદર એડ કરવાની. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું ને એકદમ સ્લો ગેસ ફ્લેમ રાખવાની છે ને 3 સીટી મારવાની છે. ત્યાં સુધી આપણે હવે લોટ બાંધી લઈશું. તો લોટમાં મેં અહીંયા આગળ 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. એની અંદર 5 ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું અને અડધી ચમચી અજમો આ રીતે મસળીને લીધો છે, જેથી એની ફ્લેવર સરસ આવે. સ્વાદ મુજબ મીઠું લઈશું અને ખાવામાં પોચી લાગે ને એના માટે મેં મોવણ થોડું વધારે જ લીધું છે. તેના માટે 2 ટેબલ સ્પૂનથી 3 ટેબલ સ્પૂન સિંગ તેલ લીધું છે. સિંગ તેલ દાળ ઢોકળીમાં ખાવામાં ખૂબ જ મસ્ત લાગે છે, પણ છતાં પણ જો તમે જે પણ તેલ વાપરતા હોય એ તમે લઈ શકો છો. હવે આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે. મિત્રો, ધ્યાન રાખજો કે દાળ ઢોકળીમાં જે આપણે લોટ બાંધીએ છીએ તો એ લોટ બિલકુલ ઢીલો નથી બાંધવાનો, એને કઠણ જ બાંધવાનો છે. અને થોડુંક તેલવાળો હાથ કરીને લોટ ઉપર થોડો ફેરવી લઈશું અને એને હવે ઢાંકીને બાજુ પર મૂકી દઈશું. તો થોડીક વાર પછી મારી દાળ પણ સરસ એવી કુકરમાં બફાઈ ગઈ છે અને સીજાઈ ગયા પછી આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું કે દાળ સરસ એવી બફાઈ ગઈ છે. હવે થોડુંક પાણી એડ કરીશું અને પછી એને વિસ્કરની મદદથી એને થોડુંક એવી ઓગાળી લઈશું. ઘણા હેન્ડ બ્લેન્ડરનો પણ ઉપયોગ કરે છે, પણ હેન્ડ બ્લેન્ડરમાં જો તમે સિંગદાણા પહેલેથી બાફતી વખતે નાખ્યા હોય તો સિંગદાણાને પણ ક્રશ થઈ જતા હોય છે અને વિસ્કરની મદદથી જલ્દી પણ થઈ જશે અને આપણા સિંગદાણા પણ નહીં ભાગે. તો સિંગદાણાવાળી દાળ ઢોકળી મને તો બહુ જ ભાવે છે. મિત્રો, તમે નાખો છો સિંગદાણા કે નથી નાખતા, મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો. હવે થોડુંક પાણી ઉમેરી દઈશું અને કન્સિસ્ટન્સી થોડીક આપણે બનાવી લઈશું. સ્વાદ મુજબ મીઠું લઈ લઈશું, 5 ચમચી હળદર એડ કરીશું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનો છે, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. લાલ મરચાંમાં તમે લીલું મરચું પણ આ સ્ટેજ ઉપર એડ કરી શકો છો, પણ અહીંયા મેં લાલ મરચાંની જ બનાવી છે.
બરાબર વિસ્કરની મદદથી મિક્સ કરી લઈશું, જેથી બધા ગાંગડા અંદર મસાલાના ન પડે. અડધા લીંબુનો રસ લીધો છે. તમને ખટાશ જે પ્રમાણે ભાવે એ પ્રમાણે લઈ શકો છો. આ સ્ટેજ ઉપર તમે કાચી કેરીને ઝીણી સમારીને પણ લઈ શકો છો. 2થી 3 ટેબલ સ્પૂન ગોળ લીધો છે, કારણ કે મને ગળી દાળ ઢોકળી વધારે ભાવે છે. તમે તમારા ગળપણ પ્રમાણે વધારે ઓછું માપ લઈ શકો છો. પાણી થોડું ઉમેરી દઈશું અને જ્યારે આવો ઉભરો આવે ને પછી જ આપણી દાળ ઢોકળી અંદર દાળ ઢોકળીમાં જે ઢોકળી બનાવીએ છીએ એ એડ કરવાની છે. તો દાળનો ઉભરો આવે પછી જ આપણે અંદર એડ કરીશું. હવે તમે લોટ જોઈ શકો છો કે ઉપર સરસ એવા ડોટ આવી ગયા છે. એનો મતલબ એ છે કે આપણો લોટ સરસ એવો પલળી ગયો છે અને સરસ બંધાયો છે. હવે આપણે થોડુંક મસળી લઈશું અને પછી આપણે ઢોકળીને વણીશું. આ બધી પ્રોસેસ કરવાથી આપણી ઢોકળી સરસ પોચી બને છે, ખાવામાં પણ બિલકુલ ચવળ નથી લાગતી અને એકબીજાને ચોંટી પણ નહીં જાય, સરસ એવી છૂટી છૂટી બનશે. હવે એક નાનું ગુલ્લું બનાવી લઈશું અને થોડુંક એવું જો તમને લાગે, આમ તો એમનેમ જ વણાઈ જશે, પણ જો લાગે તો તમે થોડુંક એવો લોટ અટામણ લઈ શકો છો. અને પછી એને આપણે મોટી રોટલી જેવું વણી લેવાનું છે. અને તમે જ્યારે પણ વણો ત્યારે ધ્યાન રાખવું કે એકદમ પાતળી પણ ન બની જવી જોઈએ અને એકદમ જાડી પણ ન બની જવી જોઈએ. જ્યારે જાડી બનશે તો ખાવામાં પણ આપણને જાડી જાડી લાગશે, બરાબર નહીં લાગે. એકદમ પાતળી હશે તો દાળ ભેગી ઓગળી જશે. તો એકદમ મીડિયમ સાઇઝની રાખવાની છે, જેથી દાળ ઢોકળીનો શેપ પણ બન્યો રહે અને આપણને ખાવામાં પણ કાચી કાચી ન લાગે. તો આવી રીતે તમે મોટી રોટલી જેવું વણી લેવાનું છે. અને બીજી બાજુ આપણી દાળ પણ ઉકળી રહી છે, તો દાળ ઉકળે પછી જ આ પ્રોસેસ ચાલુ કરવાની છે. તો આટલી પાતળી આપણે ઢોકળી રાખીશું અને ચપ્પાની મદદથી અહીંયા આગળ કટિંગ કરી લેવાનું છે. તો કટિંગમાં જો તમને ચોરસ શેપ ગમે તો તમે ચોરસ બનાવી શકો છો, કાજુ કતરી જેવો શેપ ગમે તો તમે એ પણ બનાવી શકો છો. તો અહીંયા હું કાજુ કતરીવાળો શેપ આપી રહી છું. તો આ રીતે કટિંગ કરી લઈશું. મિત્રો, તમે મારો વિડીયો કઈ કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો, કયા શહેરમાંથી જોઈ રહ્યા છો, કયા દેશમાંથી જોઈ રહ્યા છો, મને કમેન્ટમાં ચોક્કસ જણાવજો, જેથી હું તમને thank you કહી શકું. તો ઢોકળીની જાડાઈ કેટલી રાખવાની છે તમે જોઈ શકો છો કે બિલકુલ પાતળી પણ નથી અને એકદમ જાડી પણ નથી. બીજી બાજુ દાળ ઉકળે છે એ જ વખતે થોડીક ઢોકળી અંદર નાખીશું અને પછી થોડુંક એવું કરછીની મદદથી હલાવી લઈશું. હલાવવાથી શું થશે કે એકબીજાને આપણી ઢોકળી ચોંટશે નહીં અને સરસ એવી છૂટી છૂટી બનશે. મિત્રો, આ નાની નાની ટીપથી જ આપણી દાળ ઢોકળી ખૂબ જ સરસ બને છે અને ટેસ્ટી બને છે અને એકદમ છૂટી છૂટી ઢોકળી બને છે. તો આ જ રીતે આપણે થોડીક વાર ઢોકળી નાખવાની, પછી કળછીની મદદથી હલાવી લેવાની અને દાળ ગરમ હોય ત્યારે જ આ પ્રોસેસ કરવાની છે. હવે બધી જ દાળ ઢોકળીમાં ઢોકળી મેં નાખી દીધી છે દાળની અંદર અને હવે હું અહીંયા વઘાર કરીશ. તો પહેલાં મેં વઘાર નથી કર્યો, હવે કરીશ.
એક વઘાર્યું લઈ લેવાનું છે, 2થી 3 ટેબલ સ્પૂન જેટલું અહીંયા મેં સિંગ તેલ લીધું છે અને 9-10 જેટલા દાણા મેથીના લીધા છે. મેથી એડ કરવાથી શું થશે કે દાળ આપણને વાળી નહીં પડે, પચવામાં હલકી રહેશે. અડધી ચમચી જીરું એડ કર્યું છે અને 1 ચમચી જેટલી રાઈ એડ કરી છે. તો બરાબર બધું તતડી જાય પછી આપણે અંદર કુકરમાં એડ કરી દેવાનું છે. અને અહીંયા આગળ મેં હિંગ અને અડધી ચમચી મરચું લીધું છે, જેનાથી કલર પણ સરસ આવશે અને હિંગને લીધે આપણી દાળ પણ પચવામાં સરળ રહેશે. તો તમે જોઈ શકો છો વઘાર પણ થઈ ગયો છે અને હવે આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. હવે જો તમને લીમડીનો સ્વાદ ભાવતો હોય ઢોકળીમાં તો તમે વઘારમાં લીમડી પણ એડ કરી શકો છો. હવે કુકર બંધ કરી દઈશું અને ધીમા ગેસ ઉપર એક સીટી વાગે એટલે પછી ગેસ બંધ કરી દેવાનો છે અને સીજાઈ જાય પછી આપણી કુકર ખોલી લેવાનું છે અને ઢોકળી સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે ડેકોરેશન માટે થોડાક ધાણા નાખીશું. ધાણા વગર તો આપણી કોઈ પણ વાનગી અધૂરી છે. ધાણા એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. આ દાળ ઢોકળી એટલી સરસ બની છે ને, તમે ખરેખર આ રીતે બનાવજો, બહુ જ સરસ લાગે છે, ખાવામાં પોચી રહે છે અને ટેસ્ટી પણ બને છે. મેં અહીંયા સર્વિંગ કરી લીધું છે. સર્વિંગ મને જ્યારે પણ હું દાળ ઢોકળી ખાઉં ને એટલે એના ઉપર કાચું શીંગતેલ તો એડ કરું કરું ને કરું જ. એની સાથે મને દાળ ઢોકળી ખૂબ જ ભાવે છે. તમે પણ એકવાર આ રીતે ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે. તૈયાર છે આપણી દાળ ઢોકળી. આવજો.